Hi friends, આજે આપણે બનાવશું એકદમ અલગ જ રીતે સુખડી. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો એના માટે આપણે ઘઉંનો જાડો લોટ લીધો છે, આપણે ઘી લીધું છે. તો ઘી મેં સાડી ચારસો ગ્રામ જેટલું ઘી લીધું છે અને આ આપણે ગોળ લીધો છે. આપણે છીણેલું ટોપરું લીધું છે અને મેં ઘરે જ છીણી લીધું છે. આપણે સુવાદાણા લીધા છે અને આપણે થોડા ક્રશ કરી લેશું. આપણે ગુંદ લીધો છે અને આપણે તળી લેશું. બે ચમચી જેટલી મેં સૂંઠ પાવડર લીધો છે. કાજુ બદામ છે તેને આ રીતે આપણે બારીક કટિંગ કરી લીધા છે. એક વાટકી આપણે દૂધ લીધું છે. હવે આપણે કઢાઈ લઈ લીધી છે, એમાં આપણે ઘી એડ કરી દઈશું. તો આપણે આ બધું ઘી છે તે આપણે એડ કરી દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે આ ગુંદ છે તેને આપણે તળી લેશું. તો આપણો ગુંદ છે તે એકદમ સરસ રીતે તળાઈ ગયો છે. હવે આપણે આને પ્લેટમાં લઈ લેશું. હવે આપણે આ ઘઉંનો જાડો લોટ છે તે આપણે એડ કરી દઈશું. ગેસ છે તેને મેં થોડી વાર માટે બંધ કરી દીધો છે અને આપણે હલાવી લેશું. હવે આપણે ધીમા ગેસ ઉપર શેકી લઈશું લોટને. આ રીતે આપણે ધીમા ગેસ ઉપર શેકી લેવાનો છે એકદમ સરસ રીતે. તો ફ્રેન્ડ્સ, સુખડી તો આપણે બધા હરેક ઘરમાં બનતી જ હોય છે અને બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે અલગ રીતે બનાવશું, એકદમ સોફ્ટ, જે મોટી ઉંમરના લોકો પણ ખાઈ શકે તેવી. આ રીતે આપણે સતત હલાવતા રહેવાનું છે. જો તમે આ રીતે ક્યારેય ન બનાવી હોય તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો આપણો લોટ છે તે થોડો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. આ રીતે એકદમ સરસ રીતે આપણે લોટને શેકવાનો છે.
તો આપણો લોટ છે તે સરસ રીતે શેકાઈ ગયો છે. આ રીતે એકદમ સરસ રીતે લોટને શેકવાનો છે. હવે આપણે આ જે એક વાટકી દૂધ છે તે આપણે એડ કરવાનું છે. તો બધું જ દૂધ હું એડ નથી કરતી, થોડું બાકી રાખ્યું છે, અડધું દૂધ મેં એડ કર્યું છે. અને આપણે સતત હલાવતા રહેવાનું છે. તો દૂધ એડ કરતી વખતે થોડું સેફ રહેવાનું છે, કારણ કે દૂધ એડ કર્યા પછી એક થોડા છાંટા ઉડે છે આ રીતે, એટલે દાજે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે બનાવવાથી એકદમ સોફ્ટ એવી સુખડી છે તે આપણી બને છે. જો તમે ક્યારેય આ રીતે ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે બેથી ત્રણ મિનિટ માટે સતત હલાવતા રહેવાનું છે. દૂધ એડ કર્યા પછી હવે આપણે આને થોડી વાર માટે ઠંડુ થવા દઈશું, વધારે ઠંડુ નથી કરવાનું. હવે આપણે આને નીચે ઉતારી લેશું આ રીતે. હવે આપણે આ કઢાઈ છે તેને આપણે નીચે ઉતારી લેશું અને આ ગુંદ જે તળેલો છે તેને આપણે આ રીતે થોડો ક્રશ કરી લેશું આ રીતે વાટકીએથી. તો આ રીતે થોડો ક્રશ કરી લેવાનો છે. હવે આપણે આ જે શેકેલો લોટ છે તેમાં આપણે એડ કરી દઈશું. હવે આપણે આ સૂંઠ પાવડર છે તે આપણે એડ કરી દઈશું. તો મેં ગોળ છે, પછી ટોપરું છે, સુવાદાણા છે, કાજુ બદામ છે, બધી જ વસ્તુ મેં એડ કરી છે. છતાં તમને બતાવવા માટે ફરીથી થોડા કાજુ બદામ અને ટોપરું એડ કર્યા છે, કારણ કે થોડો વીડિયો છે તે શૂટ નથી થયો મારાથી, એટલે બતાવવાનું રહી ગયું છે, સ્કીપ થઈ ગયો છે. તો મેં આ રીતે પ્લેટમાં પણ બધું ઢાળી દીધું છે. હવે આપણે ઉપરથી થોડા કાજુ બદામ એડ કરી દઈશું. આ કાજુ બદામના ટુકડા છે તે આપણે ઉપરથી એડ કરી દઈશું. ઉપરથી આપણે થોડું ટોપરું પણ છાંટી દઈશું આ રીતે. તો ફ્રેન્ડ્સ, મારાથી થોડો વીડિયો છે તે શૂટ નથી થયો અને તમને બતાવવાનું રહી ગયું છે. આ રીતે મેં થાળીમાં પાથરી દીધું છે થોડું ઘી લગાવીને. હવે આપણે આ વાટકીથી એકદમ સરસ રીતે પાથરી દઈશું. થોડી વાર આને ઠંડુ થવા દઈશું. હવે આપણે આને કટિંગ કરી લઈશું.
તો તમે આ રીતે ક્યારેય જો ન બનાવ્યો હોય તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. એકદમ સોફ્ટ એવી સુખડી બનીને તૈયાર થાય છે અને ખાવામાં પણ એકદમ સરસ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે આપણી દૂધ સુખડીની રેસીપી. આ રીતે એકદમ સોફ્ટ બને છે. મોટી ઉંમરના લોકો હોય તે પણ ખાઈ શકે એવી. તો એકવાર આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો.